તો ગુજરાત પ્રદેશના કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે રાજ્યની તમામ જીઆઈડીસીએ ભાજપના મળતિયાઓ સાથે મળીને અબજોનો ભ્રષ્ટાચાર કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે દહેજના અને સાયથા ગામના જીઆઈડીસીના પ્લોટના વિતરણમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. પ્રથમ તબક્કામાં પાંચ લાખ પચીસ હજાર ચોરસ મીટર જમીન આપવાની થાય છે, જેનાથી સરકારની તિજોરીને ત્રણ અબજ પચાસ કરોડ અને બીજા તબક્કામાં વીસ લાખ ચોરસ મીટર જમીનથી સરકારને બાર અબજ વીસ કરોડનું નુકસાન થયું છે. આ કૌભાંડમાં શક્તિસિંહ ગોહિલે સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ પાસે સમગ્ર પ્રકરણની ન્યાયિક તપાસની માંગ કરી છે. ઈડીના અધિકારીઓને જીઆઈડીસી ઓફિસ ખાતે મોકલી જવાબદાર સામે મની લોન્ડરિંગનો કેસ દાખલ કરવામાં આવે તેવી તેમણે માંગણી કરી છે.
અમારે બેઠા આપવાનું હશે તો સત્યાવીસો એંસીમાં, બે હજાર સાતસો એંસીમાં આપી શકીશું. બોલો, તમે બધા ભેગા થઈને વહીવટ કરો તો અમે પાછું આને સેચ્યુરેટેડમાંથી નોન સેચ્યુરેટેડ કરી દઈએ અને હરાજી વગર આપીએ. એ વહીવટ ચાલ્યા પછી ફરી સંચાલક મંડળ એનું એ જ જાય છે અને એ નિર્ણય કરે છે, અધિકારી નથી કરતો, મંડળ કરે છે, બોર્ડ. મુખ્યમંત્રી શ્રી જે છે એ સ્પષ્ટતા કરે, મને ખબર નથી. મને કોઈ અધિકારીએ કહ્યું કે સાહેબ સીએમઓ સુધી આ ફાઇલ ગઈ હતી. સીએમઓએ કહ્યું કે આમાં અમારે પડવાનું નથી થતું, તમારી રીતે તમે, કારણ મૃદુ છે ને, એટલે એમણે હા કે ના કાંઈ ન કહેવું પડે, કાંઈ લખ્યું ને પાછી મોકલી દે, તમારી કક્ષાએ નિર્ણય કર. એટલે એ જ તપાસનો વિષય છે. ના, કોંગ્રેસના સંસ્કારોવાળા લાખો ટકી રહ્યા છે, જેનામાં ગરબડ હતી એટલા આંગળીના વેઢે ગણાય એટલા જ ગયા છે. આટલા વર્ષો પછી પણ જે સાચો કોંગ્રેસી છે એ વેચાણો નથી કે ડર્યો નથી, અને ડરશે પણ નહીં ને વેચાશે પણ નહીં. આંગળીના વેઢે ગણાય એવા થોડા ગયા છે અને એ લોકો વાયરસ એમનો જે છે એ જ્યાં જાય ત્યાં રાખે જ ને. ઓન પેપર આધાર પુરાવો, કેટલીક હિયરસે વાતો હોય છે, પણ મારો સ્વભાવ નથી કે હું વગર પુરાવાએ સાંભળેલી કે કોઈ કહેલી વાતના આધાર પર વાત નથી કરતો. એટલા માટે મેં આપને બે પરિપત્રો આપ્યા.